આહા, માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો haribha ni cha.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે haribha cha આટલી ફેમસ કેમ થઈ રહી છે, હરિભા ચાની એજન્સી લેવામાં કેટલો ખર્ચ આવે છે અને આજ સુધી હરિભા ચાએ કેટલા રૂપિયાની ચા વેચી છે. મિત્રો, હું છું રોકી ચૌહાણ અને સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલ પર. haribha cha ફેમસ થવાનું કારણ. મિત્રો, તમને ખબર હશે કે હાલમાં ગુજરાતમાં એસબી હિન્દુસ્તાની ચેનલના વીડિયો દરેક જગ્યાએ જોવાય છે અને દરેક લોકોને તેમના વીડિયો અને કેરેક્ટર ખૂબ જ પસંદ આવે છે. હાલમાં એસબી હિન્દુસ્તાની ટીમની ફ્રેન્ડ ફોલોવિંગ લાખોમાં છે અને તમે જોયું હશે કે એક જ દિવસમાં તેમના વીડિયો પર પાંચ લાખથી વધારે વ્યૂઝ પણ આવે છે. તો એસબી હિન્દુસ્તાની ટીમે આ ફ્રેન્ડ ફોલોવિંગનો ઉપયોગ કરી અને ચાનું ઓપનિંગ કર્યું છે. પણ હવે તમને એમ થતું હશે કે ચાનું નામ haribha cha જ કેમ રાખ્યું? તો એનું મેન કારણ છે કે haribha cha બોલવામાં સારું લાગે છે અને એસબી હિન્દુસ્તાની ચેનલમાં હરિભાનું કેરેક્ટર ખૂબ જ પસંદ કરવામાં આવે છે. સાથે સાથે હરિભા ઇન્સ્ટાગ્રામ પર પણ ખૂબ જ એક્ટિવ જોવા મળે છે અને તેમાં પણ તેમના ફ્રેન્ડ ફોલોવિંગ લાખોમાં છે. એસબી હિન્દુસ્તાની ચેનલના ફ્રેન્ડ ફોલોવિંગના લીધે જ haribha cha ફેમસ થઈ રહી છે અને દરેક જગ્યાએ ઓપનિંગમાં આખી એસબી હિન્દુસ્તાની ટીમ આવે છે, જેનાથી તેમના ફોલોવર પણ એસબી હિન્દુસ્તાની ટીમ સાથે મુલાકાત કરી શકે અને તેમના વીડિયો શૂટ કરીને ઇન્સ્ટાગ્રામ પર નાખી શકે, જેથી તેમનું ફ્રીમાં પ્રમોશન થાય છે. એસબી હિન્દુસ્તાની ટીમ સોશિયલ મીડિયા પર હરિભા ચાનું ખૂબ જ સારું પ્રમોશન કરી રહી છે અને લોકો પણ હરિભા ચાનું પ્રમોશન કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના લીધે જ આ ચા ફેમસ થઈ રહી છે અને હાલમાં આ ચેનલ દરેક જગ્યાએ હરિભા ચાનું મોટા પાયે પ્રમોશન અને એજન્સીઓ આપી રહી છે. હવે જાણીએ કે haribha cha agency લેવામાં કેટલો ખર્ચો આવે છે અને તમારે આ એજન્સી લેવી હોય તો કેટલા પૈસાની જરૂર પડે છે. હાલમાં જ મેં એક હરિભા ચાની એજન્સી લીધેલા ભાઈ જોડે વાત કરી તો તેમણે જણાવ્યું કે એજન્સી લેવા માટે તમારે એક લાખ રૂપિયા ભરવા પડે છે, ત્યારે તમને હરિભા ચાની એજન્સી મળે છે. જો તમારે એજન્સી ચાલુ કરવી હોય તો તમારા પાસે મિનિમમ બેથી ત્રણ લાખ રૂપિયા હોવા જરૂરી છે.
કારણ કે તમારે એજન્સી લેવાનો ખર્ચ એક લાખ રૂપિયા આવે છે. તમને એજન્સી મળ્યા પછી ચા ખરીદવા માટે પણ પૈસાની જરૂર પડે છે. જેથી માનો કે તમે એક લાખ રૂપિયાની ચા ખરીદી તો કુલ થયા બે લાખ રૂપિયા. હવે વેચાણ માટે તમારી પાસે દુકાન હોવી જરૂરી છે. હાલમાં દુકાનનું ભાડું મિનિમમ દસથી પંદર હજાર રૂપિયા છે, એટલે તમારે એજન્સી ચાલુ કરવા માટે બેથી ત્રણ લાખ રૂપિયાની જરૂર પડે છે. મિત્રો, હવે જાણીએ કે હરિભા ચાનો વેપાર કેટલો થયો છે અને આજ સુધી આ ચાથી તેમને કેટલા રૂપિયા કમાયા છે. તો હરિભા એક ઇન્ટરવ્યૂમાં જણાવે છે કે તેઓએ
Haribha ચા જે શરૂઆતથી માંડી અને જે ઓપનિંગ કર્યું ત્યારથી અત્યાર સુધી આપે કેટલું વેચાણ કર્યું?
હમ. વેચાણનું હજુ ટોટલ લિસ્ટ કાઢ્યું નહીં, પણ અંદાજે થયું હશે આસપાસ આઠથી દસ હજાર કિલો.
અંદાજે? આઠથી દસ હજાર કિલો.
હા.
કે તેઓએ આઠ હજારથી દસ હજાર કિલોની ચા વેચી છે. મિત્રો, આપણે દસ હજાર કિલો ચા લઈએ તો અને કિલો ચાનો ભાવ ચારસો ચાલીસ રૂપિયા છે, તો દસ હજાર ગુણ્યા ચારસો ચાલીસ કરીએ તો પ્રાઇસ આવશે ચુમ્માલીસ લાખ રૂપિયા. આજ સુધી તેમને ચુમ્માલીસ લાખ રૂપિયાની ચા વેચી છે. હા, આપણે માનીએ છીએ કે આ બધો નફો હોઈ શકે નહીં, તેમાં તેમનો ખર્ચ અને પ્રોડક્ટ બનાવવાનો ખર્ચ પણ અલગ છે, સાથે સાથે તેમનો ડિલિવરી ખર્ચ પણ અલગ છે. આપણને ગર્વ થવો જોઈએ કે આપણા ગુજરાતી યુટ્યુબર પર સફળ ધંધો કરી શકે છે. જો તમને પણ Haribha cha ગમતી હોય તો હરિભા ચાને જરૂર સપોર્ટ કરજો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આ વિડીયોને હરિભા સુધી જરૂર શેર કરજો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.